આ બાજુ જે છે વરદાન દવાનો ઉપયોગ કરેલો હતો ને આ બાજુ ઉપયોગ કરી ગયેલ નથી, એમાં ઘણો તફાવત છે. રાજભાઈ, પચીસ દિવસના અડદ છે, તો આ છાંટવાથી શું શું ફરક લાગ્યો તમને અડદમાં?
ફરક એમાં ફૂટે સારી મૂકે, રાતળ નથી આવતો, નરવાઈ સારી છે ને રિઝલ્ટ બહુ સારું છે એમ.
હમ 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 અડદ છે, તમે ખાલી વરદાન દવાનો ખાલી એક સ્પ્રે મારેલ છે, તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. પાન એકદમ ગ્રીનરીમાં છે, ફૂટ સારી છે, કુણપ પણ સારી મૂકી છે બધી. સાહેબ, તમને આ દવા કેવી લાગી? પોસાય ખરી કે?
પોસાય પોસાય, બધી કરતાં સસ્તી ને સારી લાગે.
તમને વીસ રૂપિયાનો પંપ લાગ્યો, પણ તમને શું લાગ્યું વીસ રૂપિયામાં કેવું? બજારમાં અત્યારે ઘણી બધી દવા મળે છે.
બધા કરતાં રિઝલ્ટ સારું ને સસ્તું છે પાછું.
હા, બીજી મોંઘી દવા મારે છે એના કરતાં સસ્તામાં પણ રિઝલ્ટ સારું મળે એવું ખરું?
એના કરતાં વધારે મળે મોંઘી દવા કરતાં.
હમ ખેડૂત મિત્રો, આજે આપણે નાવાદરા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા વાજા રાજેશભાઈના વાડી આવ્યા છે. ત્યાં આપણે આ વરદાન દવા છે તે રાજેશભાઈએ અડદ અને મરચી બંને પાકમાં ઉપયોગ કરાવેલો હતો. તો આપણે અડદમાં વરદાન દવાથી શું શું ફેર લાગ્યો રાજેશભાઈને, રાજેશભાઈ કહે છે. રાજેશભાઈ, આ અડદ કેટલા દિવસના છે હાલ?
અડદ આપણે પચીસ દિવસના છે ને વરદાન માર્યા પછી ને ફૂટ, કુણપ, નરવાઈ બધી બહુ મસ્ત રિઝલ્ટ છે એમ, સારું રિઝલ્ટ છે.
પચીસ દિવસના અડદ છે. હમ હમ
ઓલી બાજુના ભાગમાં છે એમાં આપણે વરદાન માર્યું નથી પેલા ભાગમાં, એમાં વરદાન નથી માર્યું.
આ ભાગ જે મિત્રો દેખાય તેમાં અડદાનો ઉપયોગ નથી કરેલા આ ખેતરમાં. અહીંથી તમને જ્યારે આપી હતી ત્યારે અલગ અલગ સટાવવાનું કીધું હતું. જે આ ખેતર છે અહીંથી આ વરદાન દવાનો ઉપયોગ કરેલ છે ને અહીંથી?
આ આ બાજુના ભાગમાં ઉપયોગ કરેલ છે,
હમ અહીં ઉપયોગ નથી કરેલો.
નથી કરેલ, એમાં તફાવત દેખાય.
હા, તો મિત્રો જોજો, આ બાજુ જે છે વરદાન દવાનો ઉપયોગ કરેલો હતો ને આ બાજુ ઉપયોગ કરી ગયેલ નથી, એમાં ઘણો તફાવત છે. રાજભાઈ, પચીસ દિવસના અડદ છે, તો આ છાંટવાથી શું શું ફરક લાગ્યો તમને અડદમાં?
ફરક એમાં ફૂટે સારી મૂકે, રાતળ નથી આવતો, નરવાઈ સારી છે ને રિઝલ્ટ બહુ સારું છે એમ.
હમ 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 તો તમને શું લાગે, આ દવા બીજા ખેડૂતને ઉપયોગ કરવા લાયક ખરી કે?
જોરદાર કરવા લાયક છે. મરચીમાં પણ અમે કરીએ એમ, ને મરચીમાં પણ રિઝલ્ટ સારું છે.
મરસી હમ આ પચીસ દિવસના અડદ છે, તો આવા પચીસ દિવસના અડદ બીજા કોઈને હાલમાં પચીસ દિવસના ઘણા ખેડૂતને અડદ છે, પણ તમારી જેવી નરવાઈ જે છે એવા અડદ છે કોઈને બીજા કોઈને?
નહીં, બીજા કોઈને છે નહીં આવા. ને પાણી પણ એક વાયને એક પાયું છે અને પછી સાત પાઈને આ ત્રીજું પાણી પાયું બસ.
હમ હમ મિત્રો, ખાલી પચીસ દિવસના અડદ છે, તમે ખાલી વરદાન દવાનો ખાલી એક સ્પ્રે મારેલ છે, તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. પાન એકદમ ગ્રીનરીમાં છે, ફૂટ સારી છે, કુણપ પણ સારી મૂકી છે બધી. સાહેબ, તમને આ દવા કેવી લાગી? પોસાય ખરી કે?
પોસાય પોસાય, બધી કરતાં સસ્તી ને સારી લાગે.
તમને વીસ રૂપિયાનો પંપ લાગ્યો, પણ તમને શું લાગ્યું વીસ રૂપિયામાં કેવું? બજારમાં અત્યારે ઘણી બધી દવા મળે છે.
બધા કરતાં રિઝલ્ટ સારું ને સસ્તું છે પાછું.
હા, બીજી મોંઘી દવા મારે છે એના કરતાં સસ્તામાં પણ રિઝલ્ટ સારું મળે એવું ખરું?
એના કરતાં વધારે મળે મોંઘી દવા કરતાં.
હમ.